અરે આજ તો ધોળી બગલા જેવી ઘોડી 1.5 કલાક એક ધારી બે પગ ઉપર હાલી.
अभी मजा आएगा ना भिड़ू।
તો રામ રામ મિત્રો, આજે અમારે જાન લઈને જવાનું હતું ધંધુકાની બાજુમાં ગામ દરોજ, અને અમારે બહુ આઘું જવાનું હતું એટલે અમે તો વહેલા જાગીને ઘરેથી મોઢા ધોયા વગરના નીકળી ગયા. અને પછી રોડના કાંઠે હારી હોટલ આવી એટલે અમે તો ગરમા ગરમ ધરાય ધરાઈને વી વી રકબી સા પી ગયા.
શાબાશ બેટા.
અને પછી અમે સાનો કોટો ચડાવીને એપલ Dj ભરેલું હેલિકોપ્ટર ઉપાડ્યું ગામ દરોજ બાજુ. લટાપટા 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 લટાપટા. પણ અમે એટલું ઝડપી હેલિકોપ્ટર ઉડાડ્યું ને કે જાન વહેલા 3 વાગે જાપાનથી નીકળી હતી ને તોય અમે એની હારે થઈ ગયા, બોલો. પછી મેં જાનવાળાને કીધું તમે આગળ આગળ ખટારા હાંકો, અમે વાંહે વાંહે હેલિકોપ્ટર લઈને આવીએ છીએ. અને પછી અમે તો લીંબડી, રાજકોટ ને જામનગર થઈને મોટા ઉપાડે Dj ભરેલું હેલિકોપ્ટર લઈને ગરી ગયા ગામ દરોજ.
क्या बात है सर, क्या बात है सर।
પણ હજી તો અમે ઉતારે પોગ્યા હતા અને ખાલી એક એક ડીશ નાસ્તો કર્યો તો જાનૈયા અમને કે તમારું Dj ચાલુ કરી દો, આપણે બહુ મોડું થઈ જાય છે ને તો મુહૂર્ત વયું જાય છે. અને પછી મેં જીગરિયા મશીનને બળ હોપથી હેન્ડલ માર્યું.
ए रहा नहीं जाता।
અને પછી મેં તો Dj માં જેવી નાગણ વગાડીને તા તો વરરાજાને બેહારીને ઘોડી બે પગે ડિસ્કો કરવા માંડી, તમે જ જોવો. અને પછી અમારે Dj નો ઓર્ડર પૂરો થઈ ગયો ને અમે વળી પાછું હેલિકોપ્ટર ઉપાડ્યું. તો રસ્તામાં અમારા ફેન ફોલોવર ભેગા થઈ ગયા, મને કે હેલિકોપ્ટર આવી દો અમારી પાછળ પાછળ. અને પછી હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને લેવર દીધું. લટપટો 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 લટપટો. અને પછી અમે પહોંચી ગયા બોટાદ. તા તો મને સોડા પીવાની લાલચ જાગી. પછી અમે ઉપડ્યા સોડા વાળાની દુકાને.
અને દુકાને આવીને અમે તો મુન્નાભાઈની મફતમાં સોડા ઉપાડ લીધી. અને પછી ત્યાંથી અમે ઉપડ્યા ને આવી ગયા ટાઈટમ, તો અમને બીજા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મને કે Mojilabhai, અમે તમારા રોજ વિડીયો જોયું છે, અમને બહુ મજા આવે છે. અને આવડા લોકોનું કયું ગામ છે તમને ખબર છે? હવે તમે જ સાંભળો.
તો મિત્રો, અમને સાવરકુંડલા વાળા ભૂપતભાઈ ભેગા થઈ ગયા છે. મારા વિડીયો બહુ જોવે છે. મજા આવે છે ને વિડીયો જોવે? Thank you. Like કરતા રહેજો ને આવો નવો સપોર્ટ આપતા રહેજો.
તો ખૂબ ખૂબ આભાર ભૂપતભાઈ અને બીજા બધા જ ફેન ફોલોવરનો કે મારા વિડીયો જોવો છો અને લાઈક કરો છો. બસ, આપણે જીવનમાં કાંઈ લઈને આવ્યા નથી અને કાંઈ લઈને જવાનું નથી. ઓલ ટાઈમ મોજમાં જ રહેવાનું.